જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા મહિનાની સુદ પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત સામા પાંચમની વ્રત કથા અને મહિમા અને પૂજા વિધિ જાણીશું. ભાદરવા સુદ પાંચમ એ સામા પાંચમ છે, જેને ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે વ્રત લેવાય છે. મોટા ભાગે સ્ત્રીઓ રજો દર્શન વખતે અજાણપણે થતા દોષો નિવારવા આ વ્રત કરે છે. આ દિવસે સવારે જાગીને અધેડાનું દાંતન કરી આમળાની ભૂકીથી વાર ધોવા, પછી શરીર પર માટી ચોરીને સ્નાન કરવું, દીવો ધૂપ કરી સપ્ત ઋષિઓને યાદ કરવા. ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓને વારંવાર યાદ કરીને તેમનું ધ્યાન ધરવું. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો, ન બને તો ફરાહાર કરી શકાય. આ દિવસે સામો ખાવાનો મોટો મહિમા છે. વિદર્ભ દેશમાં ઉત્તેક પંડિતની પાઠશાળા બહુ પ્રખ્યાત હતી. તેને સુશીલા નામે સદ્ગુણી પત્ની હતી. સંતાનમાં એક પુત્ર સુતીક્ષ્ણ ને એક પુત્રી સતમા એમ બે બાળક હતા. પુત્ર મોટો થતા બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો, એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતા તેને પરણાવીને સાસરે વરાવી દીધી હતી. પરંતુ પુત્રી સતમા દુર્ભાગ્ય નીકળી. સાસરે ગયાને તેને માંડ એક જ વરસ થયું હતું ત્યાં તેના સાસુ, સસરા અને પતિ ત્રણે ટૂંકી માંદગી ભોગવી ભોગવીને થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ ન હતું, એટલે વિધવા સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં આવી. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુખી દુખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના પર કુદરતનો કોપ ઉતર્યો ને શરીરમાંથી પરું નીકળવા લાગ્યા અને તેમાં કીડા ખદબદવા લાગ્યા.
તેના દેહમાંથી ખૂબ જ દુર્ગંધ આવવા માંડી. તેની આવી દશા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી કંપી ગયા. તેમને સતમાને ગરમ પાણીથી સારી પેઠે નવડાવી. એ સાંજના પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ રજસ્વલા ધર્મને બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ પારવાના બધા નિયમો તેને અવગણ્યા હતા. રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સતમાએ ધર્મ પાર્યો ન હતો. એ પરભવના પાપના લીધે આ ભવમાં તેને નાની ઉંમરમાં વૈધવ્ય સાંપડ્યું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની તેને હાંસી ઉડાવેલી, તેનું ફળ તે આ ભવમાં ભોગવી રહી છે. ઉત્તકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી, નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રીની પરભવની કરણી સારી નહોતી, તેથી આ ભવમાં તેની આ હાલત થઈ છે. પોતાનો ધર્મ પારે નહીં અને જે વ્રત કરે તેને વખોડે તેની માઠી જ દશા થાય. તેના દુઃખનું, પરભવના પાપનું કંઈ નિવારણ તમે જાણતા હો તો કહો. બ્રાહ્મણે કહ્યું, મારી બુદ્ધિ એમ કહે છે કે તે જો સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધા પાપોનો ક્ષય થઈ જાય. આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળ્યું અને તેને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તકે તેને આશ્વાસન આપીને કહ્યું, બેટી, તારો પૌભવ તો તે બગાડ્યો, હવે આ ભવ સુધારવો હોય તો સામા પાંચમ વ્રત કરવા માંડ. આને ઋષિ પંચમી પણ કહે છે. બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય. વ્રત કરનાર ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાતકાળે ઉઠીને નાહીને ઘીનો દીવો કરી નૈવેદ્યમાં ફરફરાદી મૂકવા. દીવો કર્યા પછી વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓને વારંવાર યાદ કરીને તેમનું ધ્યાન ધરવું. આ વ્રતમાં ઋષિઓનું મહાત્મ્ય છે. વ્રત કરનારે ફરાહારમાં સામો લેવો, ફરો પણ લઈ શકાય. જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય છે. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષો નાશ પામે છે.
સતમાએ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો ને ત્રણ દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ. જોત જોતામાં ભાદરવો માસ આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવતા સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેને સપ્ત ઋષિને યાદ કર્યા. આખો દિવસ તેમના નામનું રટન ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સાંબો લીધો ને રાતના ભજન કીર્તન કરતી સૂઈ ગઈ. વ્રતના પ્રતાપે સતમાના બધા પાપ નાશ પામ્યા અને બધા દોષો દૂર થઈ ગયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમની આજ્ઞા પાળશે, આ વ્રત કથા વાંચશે અથવા સાંભળશે, તેના અજાણપણે થયેલા બધા દોષોને પાપો બળીને ભસ્મ થઈ જશે અને સુખ શાંતિ સાંપડશે. જય શ્રી કૃષ્ણ.